નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ હાલ ગુજરાતમાં વરસાદી ઋતુની શરૂઆત સાથે જ શક્ય આપત્તિઓ સામે સરકાર અને તંત્ર સજાગ બન્યા છે રાજકોટ જિલ્લામાં અઢાર જૂનથી દરેક તાલુકામાં એની ટીમો તૈનાત કરવામાં આવી છે અને આવી જાગૃતતા માટે ઉપલેટાના વીપી ગેટીયા સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે વિશેષ અવેરનેસ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં એનડીઆરએફ નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ની ટીમે વિદ્યાર્થીઓને પૂર ભૂકંપ વિમાન દુર્ઘટના અને અન્ય કુદરતી આફતો સામે જીવ બચાવવાની અને પ્રાથમિક રક્ષણ કેવી રીતે લેવું તે અંગે વ્યાખ્યા ડેમો અને માર્ગદર્શન આપ્યું એના જવાનો દ્વારા જીવ બચાવવાની ટેકનિક્સ પરિવારમાં બાળકોની સુરક્ષા અને સામાન્ય લોકો કેવી રીતે આફત સમયે ગભરાવા વગર હિંમતથી કામ લે તે અંગે વિસ્તૃત સમજણ અપાઈ શાળાના વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આવા કાર્યક્રમો દ્વારા જ જીવન બચાવતી માહિતી સમયસર મળી શકે છે તેવો આશય વ્યક્ત કર્યો આવનારા દિવસોમાં અન્ય તાલુકાઓમાં પણ આવા અવેરનેસ કાર્યક્રમો યોજાશે જેથી આમ જનતાને પણ સમયસર માહિતગાર કરી શકાય વધુ માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે રિપોર્ટિંગ વિપુલ ધામેચા પ્રકોપ ન્યૂઝ ઓપલેટા मैं इंस्पेक्टर विपिन कुमार सिक्स एन डी एफ बड़ोदरा से जो कि हमारी टीम श्री सुरेंद्र सिंह कमांडेंट जीरो सिक्स बटालियन एन डी आर एफ के नेतृत्व में कार्यरत है ये टीम प्री मानसून डिप्लॉयमेंट के लिए राजकोट डिस्ट्रिक्ट में 18 जून 2025 से तैनात की गई है यदि किसी भी प्रकार की कोई भी आपदा आती है चाहे वो मानव निर्मित आपदा हो चाहे प्राकृतिक आपदा हो प्राकृतिक आपदा में बात करें तो भूकंप साइक्लोन लैंड स्लाइड कोई भी ऐसी प्रकार की आपदा आती है तो इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम हमेशा तैयार है या फिर कोई मानव निर्मित आपदा आती है जैसे किसी बांध का टूट जाना या कहीं ब्लास्ट हो जाना या रेल दुर्घटना या एयरक्राफ्ट दुर्घटना दुर इससे संबंधित यदि कोई भी ऐसी आपदा आती है तो हमारी टीम हमेशा तैयार है अभी हम हमारी टीम को उपलेटा राजकोट में तैनात किया गया है जहां अभी हम अवेयरनेस प्रोग्राम कर रहे हैं जिसमें आज हमने एसएसपी प्रोग्राम किया जो एक स्कूल में किया इस स्कूल के द्वारा हमने अवेयरनेस किया ताकि बच्चे ज्यादा से ज्यादा सीखे और अवेयरनेस हो जाए फ्लड के दौरान क्या करना है और अर्थ आ गया? तो क्या करना है इससे संबंधित हमने अवेयर किया और मैं मीडिया के माध्यम से यही कहना चाहूंगा कि यदि भारी बारिश या कोई ऐसा जल बहाव होता है तो उससे दूरी बना के यदि आपको लगता है दो से तीन फीट पानी है तो आप उस पानी के अंदर ना जाएं क्योंकि वह आपको नुकसान पहुंचा सकता है तो इसलिए आप पानी से दूरी बना के रखें थैंक यू

અને શીખવાનું કે શું કરવું જોઈએ આપત્તિમાં ગભરાવું ના જોઈએ અને ઇમરજન્સી જોઈએ નંબર જોઈએ અને અને જયારે કોઈ પણ વ્યક્તિ ગભરાવા માં હોય એટલે ત્યારે એની મદદ કરવી જોઈએ અને NDRF ની ટીમે અમને આપત્તિ આવે ત્યારે તેની સામે મુસીબતો આવે છે એ છે અને તેની સામે આપણે કેવી રીતે લડવું અને માણસને જાનને કેવી રીતે બચાવી જોઈએ એ બધું આપણે શીખવું છે અને દરેક વિદ્યાર્થીને દરેક વ્યક્તિને આ શીખવું જોઈએ કારણ કે આ આપણી દરેકની મૂળભૂત ફરજ છે દરેકને આ શીખવું જોઈએ આ કોઈ દરેક કોમન વસ્તુ છે બધાને શીખવું જરૂરી છે અને હું બહાદુર ડાંગર પીપી ઘેટીયા માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજે અમારી શાળામાં ની ટીમે દ્વારા જે કુદરતી આપત્તિઓ અને માનવ સર્જિત આપત્તિઓ સામે કઈ રીતે વિદ્યાર્થીઓ પોતાનું રક્ષણ કરી શકે પોતાના પરિવારનું રક્ષણ કરી શકે તેના માટેનો એક ગાઇડન્સ સેમિનાર આયોજન કરવામાં આવેલું હતું જે ઉપલેટા વહીવટી તંત્ર દ્વારા NDRF ની ટીમ સાથે અમારી શાળામાં વિદ્યાર્થીઓને દરેક આપત્તિઓમાં જેમ કે ભૂકંપ હોય પૂર હોય કે આગ લાગવાની ઘટના બને તો એની સામે વિદ્યાર્થી તરીકે તેઓ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે કઈ કઈ બાબતોનું નહીં કરવાની હોય છે અને પ્રેક્ટિકલી એનડીઆરએફની ટીમ છે એમના દ્વારા પ્રેક્ટિકલી વિદ્યાર્થીઓને પણ જાતે એનું પ્રેક્ટિકલ જ્ઞાન આપી અને આવી આપત્તિઓ સામે કઈ રીતે રક્ષણ મેળવી શકાય અને વધુમાં વધુ આ જાનમાલની નુકસાની કઈ રીતે વિદ્યાર્થી થકી અટકાવી શકાય એવો એક સરસ મજાનો અવેરનેસ કાર્યક્રમ એનડીઆરએફ ની ટીમ દ્વારા આજે અમારી શાળામાં યોજવામાં